તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલના ટાઈમમાં સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. જે રીતે મિત્રો તમને બધા લોકોને ખબર છે કે હાલના ટાઈમમાં મિત્રો જામનગરમાં ભાઈ એક વકીલની હત્યા કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ગુજરાતના તમામ વકીલો છે એ મિત્રો આંદોલન માટે પણ ઉતરી ગયા છે. જે રીતે મિત્રો આપણે વાત કરીએ તો એક તરફ મિત્રો મેહુલભાઈ બોઘરા ઉપર હુમલાઓ થઈ રહ્યા છે અને બીજી બાજુ મિત્રો એમ કીધું ભાઈ વકીલોની હત્યા થઈ રહી છે. આના વિશે આપણે ચર્ચા કરીએ તો મિત્રો હાલના ટાઈમમાં જામનગરમાં મિત્રો એક વકીલ સાહેબની મિત્રો જાણીતા વકીલની ભાઈ હત્યા કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ગુજરાતના મિત્રો ઘણા બધા વકીલો મિત્રો એમ કીધું છે પોતે એવું કહ્યું છે કે ભાઈ અમારા વકીલોની બીજી વાર આ 2થી 3 વર્ષમાં બીજી હત્યા થઈ છે, આવું થવું ન જોઈએ. કારણ કે મિત્રો હાલના ટાઈમમાં મિત્રો 2018માં પણ મિત્રો વકીલની હત્યા પણ થઈ હતી અને ફરીવાર મિત્રો એમ કીધું વકીલની હત્યા થઈ છે. જે રીતે મિત્રો વાત કરીએ તો પોતે વકીલ છે એ મિત્રો સારું એવું કામ કરતા હોય છે, લોકોને જાગૃત પણ કરતા હોય છે. સાથે સાથે મિત્રો વાત કરીએ તો ભારતને આગળ લઈ જવા માટે ઘણા બધા એવા કાર્યાલય પણ કરતા હોય છે. જેની જ મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં હત્યાઓ થઈ રહી છે. તો આ હત્યા વિશે તમારે શું કહેવું છે મિત્રો? બિલકુલ ભાઈ આને સૌથી પહેલાં તો પકડવામાં આવે. સાથે સાથે મિત્રો વાત કરીએ તો ભાઈ મેહુલભાઈ બોઘરાનું પણ ઘણું બધું એવું કહેવું છે કે ભાઈ આ વકીલો અમારા વકીલો ઉપર હુમલાઓ થઈ રહ્યા છે. મિત્રો પોતે ભાઈ મેહુલભાઈ બોઘરા ઉપર હુમલો થયો હતો. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો એના પણ એ સમાચાર છે કે જે રીતે મિત્રો એમ કીધું જે પોલીસ કર્મચારી હતો તે પોતે હાલના ટાઈમમાં તેને સસ્પેન્ડ કરવામાં આવ્યો નથી, પરંતુ મિત્રો વાત કરીએ તો તેની બદલી કરી નાખવામાં આવી છે. તો ભાઈ આવું ન કરવું જોઈએ, કારણ કે મિત્રો હાલના ટાઈમે મિત્રો વકીલો ઉપર ખતરો છે. આના વિશે શું કહેવું છે કમેન્ટ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. ફરીવાર એક નવો વીડિયો મળી, ત્યાં સુધી બધા જ લોકોની જય હિન્દ, જય ભારત.